Thakar. જય માતાજી, ગુડ મોર્નિંગ. આજ જવા નહીં અમે માટે, એટલે માટે તમો જો કાંડ કરે.
કાંડ નહીં, સાફ કરું હું.
હા, ઈ જ તે.
કાંડ હવાર હવારમાં આ આમ જ ભટકાય હવાર.
અત્યારે અત્યારમાં મારે જવાનું છે ઠેર બહાર. પેલા કામ છે બધાનું પતાવવાનું હોય, પછી જવાનું હોસ્પિટલનું કામ પતે સીધા માટેલ ખોડિયાર મંદિર, અહીંયા જઈને તમને આજનું બતાવી બધું.
એક પેલા હોસ્પિટલનું કામ હે,
આવી રીતના ફેરફેર જ કરવી અમારે હે ને. બહુત પૈસા હમારે પાસ, એ તો હમકો હી પતા હે. કેટલા પૈસા હે ગેસના હે?
બહુ હે. ગેસના બસો હે, થઈ જાય ને બસો માં એક વાર ફૂકી જાય તો માતાજી દયા હે.
ભીખ માંગી માંગી. તો વાલીડાવ, અમે નીકળી ગયા એ માટે માટે.
ગાડી કમ્પ્લીટ મસ્તીની ચમકાઈ દીધી, આ તોય ના પડે હજી ગાભા માર ગાભા માર. આવો કેવો માણા હે, કોઈ તેના તે ગાભા મારવો નથી.
એક નંબરનો ખોટાળો હે, એક નંબરનો ખોટાળો હે આવડો એક.
ખોટાળો આવો.
તું ખોટું બોલવાનું મૂકી દે હવે યાર.
હવે ક્યાં ખોટું બોલ્યું?
મેં તને ક્યારે કીધું તું ગાભો માર?
કીધું આયા ગાભો માર, વાહ આયા ગાભો માર, આયા ગાભા, એ હમણાં ભટકાઈ જાત.
મેં તને ગાભો મારવાનું કીધું જ નથી. ઓય સાઈડમાં રે, તને કીધું ને પર એ જે હોય. અમે નીકળી ગયા માટેલ માટે, બધાની સાઈડ કાપતા કાપતા, પંચની કાપી, ગ્રેન વિટાર કાપી, સેન્ટ્રોની કાપતા કાપતા અમે નીકળવી સીધા એકસો એસી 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 કેટલી સ્પીડ હે, ફૂલ સ્પીડમાં આવી ગયા અમે.
હા હા હા, જો ગ્રાન્ડ વિટારા. હા નહીં, હો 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 હો. હા, હું શીખવું હજી શીખાવું.
આને મેન્યુઅલ ફાવતી નથી વધારે, હજી આ મેન્યુઅલમાં શીખે છે.
Auto powerful.
Auto powerful હે, કેમ ઓટોમાં ખાલી લીવરની ફટકી જ મારવાની હોય છે.
હા, તમારે લીવરને ફટકી જ મારવી હોય.
હાલો હવે આગળ ગેસ પુરાવી ચા પાણી પીવી અહીંયા આગળ જઈને.
હા, આમાં ગેસ નથી પાછો, ગેસ નખાવો જોઈએ બસો નો. તમે કોમેન્ટમાં કરજો બસો નો ગેસ નખાવો કેટલા કિલોમીટર હાલે, મને તો ખબર નથી.
હાલો મહિલા, હાલો આગળ. અમે ગેસ પર ઊભા રહી ગયા.
હર્ષિતભાઈ નું ગાડી? હા, એમ નહીં, હા એટલે કહું
લુખી તીડીનો બાદશાહ મારો બેટો બસો નો જ પુરાયો.
પણ જોઈ લ્યો બસો. હા, એટલો જ આવ્યો, ચાર રૂપિયા ઓછા. આમાં કઈ નક્કી ન રે. તો આવું આવું કરવાનું.
ચાર રૂપિયાનો ગાબલો થઈ ગયો હવાર હવારમાં અમારો.
સવાર સવારમાં અમારે ચાર ચાર રૂપિયાનો સ્કેમ થઈ ગયો છે. તમે ભગવાનનું નામ લઈને આગળ નીકળી ગયા. હવે આ ભાઈ હતા ગેસ પુરાવા વાળા, શું નામ તમારું? અજીત. અજીતભાઈ હતા.
અજીતભાઈ, હાલો હવે ચા પીવા જાવી અહીંયા મહિલા.
ચાર રૂપિયાનો સ્કેમ કરી નાખ્યો. ક્યાં ક્યાં હારી
તો વાલીડાઓ, અમે ટોલ ગેટે પહોંચી ગયા. એ અમારા વિચાર થોડાક નેક નથી,
થોડોક રોલ તોડવાનો વિચાર હતો.
થોડોક રૂલ તોડવાનો વિચાર હે. માફ કરજો મોદી સરકારને, સોરી મોદી સાહેબ સરકારને,
હા, મોદી સરકાર. હા, તો અમારે ખાલી એક મજા.
બ્લોગ માટે. હા, બાકી જયારે પૈસા આવશે ત્યારે ભરી દેવું અમે.
હા, ત્યારે ભરી દેશો.
પણ મારો બેટો
અત્યારે એક શોખ હતો ને અમારું સપનું હતું એ કે આની વાય રાખ, આની વાય
કે ટોલ ગેટ તોડવી અમે. હો વાલીડાઓ, ટોલ ગેટ નો એક રૂપિયો નથી દીધો અમે.
વાંકાનેર. હા,
મારો બેટો વાત કરવાની ના પાડતો તો ગામ હોયરો કાઢ્યું અમે.
અરે ત્રણસો રૂપિયા માંગતો હતો, ફાસ્ટેગ નથી એટલે. બોલો.
હવે અમે ગામ હોયરો નીકળાઈ દસ કિલોમીટર વહીધું હવે સીધા એમ.
હા હા, બસ ને પાણી પી લે.
આ પૈસા બતાવતા શીખો, મફતની ચા પીતા શીખો, બધું અમારી પાસે શીખો. અમને સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, લાઈક કરો, બધું.
કોમેન્ટ કરું ને અમે કરી.
હા, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો.
હા હા, ઇન્સ્ટામાં ફોલો કરજો, તમને આ લિંક મોકલશો અમે.
લિંક બિંક કાંઈ નહીં, તારા આઈડી નામ બોલે
હા, ધાર્મિક ડોટ લીટો dot triple zero eight.
ડોટ લીટો. આપણો હાવ સાદું સિમ્પલ છે, લાલો સાધુ કરીને છે, જાઓ સર્ચ કરો, ફોલો કરો.
હા, મહિલા
મારા અંદાજે ગમે ટોલગેટ ટોલગેટ પેલા એકાદ ગામ હોય તો જ્યાં રસ્તો પડતો હોય તે
ગામ હોય જ તે, હોય જ તે. હવે એ ટેકનિક કરવી છે ભાઈ.
અમને સબસ્ક્રાઇબ કરો, તમને બધા પાયલોટ કરી નાખીએ.
હા, અમારે હમણાં રખડવાનું વધી ગયું છે.
વધી ગયું છે
ટોલ ટેક્સ ભરવા નથી, ગામ હોયરી કાઢશો, ભલે પેટ્રોલ ડીઝલ ના દઈ દેશો, ગેસ ના દઈ દેશો, પણ ટોલગેટ વાળાને દેવા નથી થતા.
બાકી ટોલગેટ વાળા નથી દેવાના હતા. મારા બેટા ત્રણસો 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 દેવાના,
ના, રસ્તા કેટલા ખરાબ હતા જોઈએ આપણે ઠેઠ લગી.
દસ કિલોમીટર ફરવાનું થાય જ ને.
હા
ત્રણસો નો ગેસ પુરાવી, પેટ્રોલ પુરાવી, ડીઝલ પુરાવી, કેમ ક્યાં વાત જાય.
હા હા, ઠેઠ અમદાવાદ પૂગી જાય ચોટીલાથી.
ચાલો મહિલા તમને હવે ઠેઠ
હોવાણું કરતા કરતા પૂગી જાય માટેલ.
માટે મહિલા પડી
આયરો માટેલ નો ધરો.
આયો આયો લાલા, હિસ્ટ્રી તને ખબર હે? લાલા, અને હિસ્ટ્રી તને આ સૂચના લઈ આ આજે તમે સ્ટોપ કરીને જોઈ લેજો, બરોબર? અત્યારે અમે જાવી દર્શન કરવા, હું અને મારો મિત્ર. ગાડી બીજાની માંગી લેવા આવી. અમારે તો ભાઈ ગામડે ખોવાય નથી, ગામડે ગઈ. જય શ્રી કૃષ્ણ. હાલતા હાલતા કરતા કરતા જાવી. હાલો, સીધા આપણે ડાયરેક્ટ મંદિરમાં.
બિલ્ડિંગ બિલ્ડિંગ
આ જો માટેલ જવાનો રસ્તો. હે લાલા, હા, તડકો નથી લાગતો તને?
લાગે છે પણ ક્યાં
અલે ચાવી રાખ તું તારી પાસે ભાઈ, હું ન રાખું આ બધું કઈ. હવે ઓ શટ, આ જો રસ્તો. લાલુ લાલુ લાલુ, ઓ સોરી હો ભાઈ, લાલુ લાલુ લાલુ. એલા હમણાં એક ભાઈ ખંભો ભટકાડી દીધો.
કોને
આમો જોતા જોતા જતા હતા.
એ આ ફોન રાખો તો રાખ ને.
બરોબર તો હે ફોન ફોન.
હાલો આગળ જઈને બતાવી.
હા, આગળ જઈને બધા. હાલો, આ જો પૂગી ગયા માટેલ. હા લાલા, લાલા, અહીં કઈ સૂચના નથી મારી ને? કેમેરો લાવ નથી એવું. હે જોવી હાલ ને.
રામ જાણે ભાઈ.
અરે પગથિયા, જય માતાજી. આ જો હાયલા જ આવે.
ચાલો, અમારા દર્શન થઈ ગયા, થઈ ગયા દર્શન. હાલો, બહાર જઈને બતાવી.
આયા જોરદાર પવન આવે. આ જો લાલા, એ ઉંદેડો મરી ગયો એવી વાઈસ નથી આવતી આમાં. આવે ને એવી.
આવે નવા આવે ને એટલે ફૂટાની બાઈક આવે.
એટલે અમને તો ઉંદેડા જેવી બાઈક લાગે છે.
આયો એક જ મિનિટ.
પાણી નથી આવતું, મોટર ખરાબ થઈ ગઈ છે. હાલ તો આપણે નીકળી હવે. તો હાલો, દર્શન થઈ ગયા, તમને જોગમાયાના દર્શન કરી લેવી. જોઈ લ્યો તમે આ બધા.
હાલો, દર્શન કરી.
ખાવત તો ખોવાઈ જાય અમારે. હાવ કાલ ઓલો જાડિયો ખોવાતો હતો, આજ આવડો ખોવાય હવે.
આ મેલડીમાન મંદિર.
મેલડી માના મંદિરે. તો હાલો મેલડી માને દર્શન કરતા જવે. તો મગરના દર્શન કરાવી. ઓ શટ, કેવડી મોટી મગર એ તો જો.
સીતારામ સીતારામ, કેમ છે? મજા મજા ને? અમારા મગજના દર્શન કરવા તો મળી જાય અહીંયા. હાલો હાથ પગ ધોઈ લઉં.
આમ કાંઈ નથી ભાઈ, આમ જ આવે પીછે મોડ
તારી હમણાં કંઈક કહેવાય જાય. ર પીવો
ર નથી પીવું મારે.
હાલ ને પીતા જ આવી.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. હાલતા હાલતા ને કોકને હરીજ કરવાનું, ત્યાં એ જ કામ હે.
હરિયું કાંઈ નહીં, પણ તારા હાથ અમે ર પીવા આવે આવી છીએ.
હા હું બરોબર આવ્યો લોકેશનમાં હવે. હા આનું
અમે જો ભીખ જ માંગવી બધા ભાઈ. હવે અમે ર પીવા જાવી, કેવી રીતના હું હાલે રામ જાણે મારો.
હા દે દો દે દો કુછ દે દો કુછ દે દો.
હાલો ર પીવી ત્યારે મળવી.
તો આવી જાય ર પીવા. આ નમૂનો બેઠો અમારો, કંઈક કામ કરવા હે નહીં. ર પી લેવી બે ગ્લાસ. તને શું વાંધો હું બે પીવું તો? હે
જો એક તમને સલાહ દઉં પછી વાત.
હા હાલો જો ર આવી ગયો અમારો. એટલે અત્યારે બીજી ફિલિંગ આવે.
તું એકલો ખાડો
અત્યારે નહીં, પછી હાલ એક ગ્લાસ પૂરો કરી નાખ્યો હવે બીજો ગ્લાસ મંગાવી.
કાલે નાઈટ લગીને તને દસ ફોન કર્યા, તું ક્યાં હો?
હા ભાઈ હજી એક આપી દેજો. હાલ હાલો જો
કાલે આવવાનો
નખરાડો હાવ.
એવું હે?
લાવો કાકા આપા રહો તમારો.
બાપા તારા દાદા અહીંયા મને મળી ગયા.
આ જો મોહિતના દાદા સામે બેઠા.
તારા દાદા,
હમણાં રહ પીને દેખાડું તમને.
હા તારા દાદા અહીંયા, તારા દાદા શિખર અહીંયા એમ આવ્યું છે. હમ
મારે બે ગ્લાસ થઈ ગયા. આ લાલા એક જ પીધો હે. આ લાલાના ભાઈબંધ બે બાકા જગ્યાએ બોલાવે ને મોહિતના દાદા દેખાઈ ગયા. જો સામે બેઠા મોહિતના દાદા આ રહ્યા જો મોહિતના દાદા. જોયે ને ગમે ત્યાં મળી જાય હમણાં તો. ચાલો હવે ર પીને નીકળી અમે. લાલો ચોરી કરે હે.
બધી બુમરે લઈ લો.
ના બુમર બુમર તારી આટું ત્રણ લેજે, એ મારી આટું બે સેન્ટર ફ્રેશ. યસ લઈ લે.
પાંચમાં તો ભાગલા પડાવે છે.
ભાગલા પાડવા જ પડે. આ લાલાની, આ મારી. હાલો આપડી આપી લઈ લઈ લે. તમારે હવે બધા દર્શન થઈ ગયા, પતી ગયા, નીકળી ગયા.
તારે અહીંયા તો ભાઈ ના આવો, આપણે વચ્ચે જઈને રહેવાનું, તારી રીતના ગોતી લેતું.
અને ફોન ચાલુ ને ચાલુ રહે છે બરોબર. તો લાલાભાઈ ચલાવે ગાડી જોવી. એ ગીત બંધ કરે, ગીત બંધ કરી. હા બહુ થાય થાય ને ગરમી લાલા.
ગરમી થાય કોને કેવું?
હાલ તો ઘડી કાચ ખુલ્લા કરી દે હમણાં પછી દોઢસો દોઢસો લાલા એકસો એસી ને ભાઈ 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 ડાયરેક્ટ દોઢસો ને એકસો એસી.
અરે એકસો એસી એસી.
પેલા રિક્ષા વાળા ભાઈ શું કેવું હવે? જો તો વાડા પડે. હાવ હાલો તો હવે આપણે આગલા બ્લોકમાં મળ્યા. હાલો જય ઠાકર.